અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાંથી ગતરોજ મંગળવારે એક યુવતીને એક યુવાન ભગાડી જતા લોકોના ટોળે ટોળા રજૂઆત કરવા પોલીસ મથકે ઘસી આવ્યા હતા. પોલીસે પણ બનાવની ગંભીરતા સમજી આરોપીને ઝડપી પાડવા માટે જુદી જુદી છ ટીમ બનાવી હતી અને મધરાતે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો હતો અને લોકોને સોશિયલ મીડિયા ઉપર અફવા ન ફેલાવવા માટે પણ અપીલ કરી હતી. ત્યારે આ ઘટના અંગે વાત કરીએ તો તાલુકામાં રહેતી એક યુવતીનું એક યુવાન અપહરણ કરી ગયો હતો, જેને પગલે લોકોના ટોળે ટોળા આ મુદ્દે રજૂઆત કરવા પોલીસ મથકે દોડ્યા હતા. સૌપ્રથમ અહીં કોળી સમાજની વાડીમાં એક મિટિંગ અને બાદમાં રેલી કાઢી ટોળું આવેદન આપવા પોલીસ મથકે પહોંચ્યું હતું. તો આ બનાવને પગલે સાવરકુંડલાથી ડીવાયએસપી હરેશ વોરા પણ અહીં દોડી આવ્યા હતા. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે અપહરણ કરતા યુવકને પકડી પાડવા છ ટીમો કામે લગાડી જુદી જુદી દિશામાં દોડાવી હતી અને મધરાતે આરોપીને બાબરા વિસ્તારમાંથી ઝડપી લીધો હતો અને ભોગ બનનાર યુવતીને પોલીસ પરિવારજનોને સોંપી દેવાઈ હતી. ત્યારે આ ઘટનાને પગલે વાતાવરણ તંગ ન બને તે માટે પોલીસે અહીં ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.